આજરોજ ઉપલેટામાં કૃષ્ણ જન્મોત્સવના પાવન પર્વએ વડાપ્રધાન શ્રી મોદી સાહેબના આહવાન એક પેડ મા કે નામ હરિભાઈ ઠુમ્મર ભોલેની વાડીમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. ઉપલેટા તાલુકામાં વિવિધ જગ્યાએ પૂરના પાણીમાંથી એસડીઆરએફ ટીમ સાથે રહી તંત્રએ લોકોને સલામત સ્થળે ખસેડ્યા. સમગ્ર રાજકોટ જિલ્લામાં ત્રણેક દિવસથી અતિ ભારે વરસાદને લઈ તમામ ડેમોમાં પાણીની આવકમાં ખૂબ જ વધારો નોંધાયો હતો, જેને લઈ મોજ, વેણુ, ભાદર સહિતના ડેમોના દરવાજા ખોલવામાં આવતા નીચાણવાળા ગામોમાં બેટમાં ફેરવાયા હતા. ત્યારે જિલ્લા કલેક્ટરની સૂચનાઓને ધ્યાને લઈ તમામ તંત્ર દ્વારા ખડે પગે રહી બચાવ કામગીરી હાથ ધરાઈ હતી. ત્યારે ઉપલેટા તાલુકાના નીલાખા ગામે વાડી વિસ્તારમાં એક વ્યક્તિ પાણીમાં ફસાઈ જતા સમાચાર મળતા ગોંડલથી એસડીઆરએફની ટીમથી શ્રી પ્રાંત અધિકારી સાહેબ ધોરાજી મારફત ગોંડલ સાહેબના સંકલનમાં રહી ટીમને બોલાવતા તે વ્યક્તિને બચાવવાની કામગીરી હાથ ધરાઈ. રાત્રિના 3:30 કલાકે ઉપલેટા મામલતદાર, ઉપલેટા પીઆઈ, તાલુકા વિકાસ અધિકારી સહિત એસડીઆરએફ ટીમ દ્વારા વ્યક્તિનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવેલ. જ્યારે બીજા બનાવમાં ઉપલેટા તાલુકાના ગણુદ ગામે પણ પૂરના પાણી ફરી વળતા તમામ વાહન વ્યવહાર સદંતર બંધ હોય એવામાં ગણુદ ગામની મિનલબેન નામની 23 વર્ષીય યુવતીને સાપ કરડી જવાની ઘટનાની જાણ થતાં તુરંત ઉપલેટા મામલતદાર, ઉપલેટા પીઆઈ, તાલુકા પંચાયત ટીમ સહિત એસડીઆરએફની ટીમની મદદથી સવાર સુધી રેસ્ક્યુ કરી મિનલબેનને કોઝવેના પાણીથી બહાર લઈ આવી 108 એમ્બ્યુલન્સ મારફતે ઉપલેટા ખાનગી હોસ્પિટલ પહોંચાડવામાં આવી.